15 સપ્ટેમ્બર 2024ના રોજ dediapada ની આદર્શ નિવાસી શાળાનો એક ભાગ ધરાશયી થઈ ગયું હતું, જેના વીડિયો સમગ્ર ગુજરાતમાં વાયરલ થયા હતા. આક્ષેપો થયા હતા કે આ બિલ્ડિંગમાં સળિયા જ વાપરવામાં નહોતા આવ્યા. કથિત રીતે આ બિલ્ડિંગ 1992માં બાંધવામાં આવ્યું હતું, ત્યારે ભ્રષ્ટાચારીઓએ બાળકોને ભણવાની આ વિદ્યાની જગ્યાને પણ ભ્રષ્ટાચાર કરવામાંથી બાકાત ન રાખવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગઈકાલે જે નર્મદા જિલ્લામાં સંકલન બેઠક યોજવામાં આવી હતી, ત્યારે ત્યાં મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. સાંસદ Mansukh vasavaએ ત્યારબાદ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહે છે તેઓ સાંભળો.
હા, dediapadમાં 1992માં આદિજાતિ વિભાગ હસ્તક રેસિડેન્ટ સહિત એક બિલ્ડિંગ બનેલું. મોટા મોટે એની એમાઉન્ટ છે, મોટા ખર્ચથી એનો એ બિલ્ડિંગ બનેલું. પણ 1900માં બનેલું બિલ્ડિંગ આટલા ઓછા સમયની અંદર એ ધરાશાયી થાય તો એના માટે કંઈક ને કંઈક પ્રકારનું એક ક્ષતિ રહી છે. તો મેં પણ એ માંગણી કરી, ધારાસભ્યશ્રી પણ માંગણી કરી કે આવા પ્રકારના જે બાંધકામ થતા હોય એની સામે પગલાં લેવા હોય, જેથી કરીને ભવિષ્યમાં આવા બિલ્ડિંગો તકલાદી ના બને. તો મેં જ માંગણી કરી કે ભાઈ, આની સામે જે તે સમયે કોન્ટ્રાક્ટર હોય, 92માં જે કોન્ટ્રાક્ટર કામ કર્યું હોય અને જે તે સમયનો ઇજનેર હોય એની સામે તપાસ થવી જોઈએ અને એની સામે ખાતા અધિકારી હોય તો ખાતા પગલાં પણ લેવા જોઈએ. કે 92માં બનેલું બિલ્ડિંગ એટલું બહુ વર્ષો જૂનું ના કહેવાય. આપણા રાજપીપળામાં તમે જો કેટલી ઘણી એવી કચેરીઓ આ જૂના મકાનોમાં ચાલી રહી છે. રાજપીપળા હાઈસ્કૂલ એ રાજા મહારાજાનું, આ કોલેજ રાજા મહારાજાનું બિલ્ડિંગ છે. આ સિવિલ હોસ્પિટલ જૂનું એ રાજા મહારાજ વર્ષો જૂનું, 60 60 70 100 100 વર્ષ ઉપર થઈ ગયા. તો તે બિલ્ડિંગ આજે સારા છે. તો આ 92માં બનેલું બિલ્ડિંગ આ ધરાશાયી થાય તો એને માટે અમે તપાસ માગી. તપાસ માગવાનો એટલે જ ઉદ્દેશ્ય છે કે જિલ્લાની અંદર આવા જે પણ પ્રકારના બાંધકામ થતા હોય, એમાં રોડ રસ્તા હોય કે બિલ્ડિંગનો, એમાં ભવિષ્યમાં એ અધિકારી કે કોન્ટ્રાક્ટર કાળજી રાખે એની તપાસ માગી છે અને એની તપાસ થશે.